તો જય માતાજી બધા મિત્રોને. આજે આપણે આવી ગયા ફરવા હોય નદી જોડે, સરસ્વતી નદી જોડે. મસ્ત બાળકો માટે રમે એવું છે. અને હોય જો ગફુરજી રમવા માંડ્યા, જબર રમી, પગ હલાવવાનું મજા આવે
બહુ મજા આવે છોકરા માટે.
છોકરા માટે. આપણે ત્યાં છોકરા જ છીએ ને, આ તો ખાલી જુદા જ પહેરીએ છીએ. બાકી જોવાનું મસ્ત હે. અને આ રહ્યું મહાદેવનું મંદિર એ છે આપણે.
આપણને જોઈને કહો કે આ ઘંટિયા છે જપતા નહીં કે આટલી ઉંમરે કે આવા છોકરા નેકડામ ખાઈ કે આકોડા હે.
હા, હમ તો
કોઈ નહીં, આપણા સિવાય કોઈ નહીં.
હવ અમાર સિવાય આટલામાં હાલ કોઈ હે નહીં. જે આપણા મંદિરના આટલા હોય એમને પૂછી લીધું, પરમિશન લઈ લીધી વિડીયો ઉતારવાની. બાકી
અમારે એક્ટરો યાર પરમિશન હાલ વાતો કરી હવે બે બાર આવતા
હમ <laughs> તો વ્લોગમાં કન્ટિન્યુ આપણે હાલ જોડાયા રહો. પેલી સાઈડ નદી પણ બતાવીએ. હેચકા ખો આપણે નદી બતાવીને આવું હું અહીંથી દેખાય જ છે. લપસણી ગોળ ગોળ એ આવ્યું ભમવાનું. છોકરાઓ માટે બહુ રમવાની સુવિધા ફૂલ હવાય અને લપસાવાની બહુ આમ લપસણી. આ એની નદી કમ્પ્લીટ છે ફૂલ. અને પેલા કન આપણા એક્ટરો બેઠા છે બધા. ગોબરોજી આવે હોય એ રે ઈકણ અને આપણે હોય જ છીએ. હા, ખરેખર લપસાઈ જાય એવું બહુ હોય આટલામાં. પગ મેલતી પહેલા આમ લપસાઈ જવાય. હો ઓહો લા લા લા. ઓ તું આવજે આવજે રે પેરી.
જવાની જરૂર ના પડે યાર, ગમે દાવા જવાની જરૂર ના પડે આમ તો યાર.
હા, જી જીમ કરવા કરતા હોય આવતું રહેવાનું, દોડવાનું દોડવાનું થઈ જા.
આવું આપણને આવવું પડશે કે
આટલા લબડવાની કસરત અને ઊંચું આમ દોડવાની છે. બધા રમવાનું બધું એ કે છે કે એ યાર ગોળ ગોળ ભમો લ્યા તો આના પર ભમું.
એ મારે તો શીરો નીકળી.
હું ભાઈ બધા આવી ગયા અહીં અને બધા છોકરાઓ પ્રથમ રમવા માંડ્યા અહીં. અમે બે તો આવીને રમીને ગયા, પણ હેરા મારા વર્ષે આવા આવ્યા હોય. અને વરસાદ ચાલુ જ હોય, આપણો શૂટિંગ ચાલુ જ છે, કારણ કે આપણો ફોન છે ને વોટરપ્રૂફ હોય.
આપણા મોરચો જો ખાલી.
આજે તો સ્ફૂર્તિમાં આવી ગયા એમ, એકદમ એનર્જી.
હમ એનર્જી માં આવી જાય.
પાંચ ના જરા શરીર આ કમર પાતળી કરી દે ગોબરાજી.
પતલી કમરિયા મુરી હાય હાય.
જય માતાજી.
હા
વરસાદનો મોસમ હા, મજા આવી ગઈ હો બગીચામાં રમવાની.
હમ ભગત આવો આવો મસ્ત મોસમ હોય, વાતાવરણ આટલું મસ્ત હોય તો તમારો આમ શું કરવાનો જીવ થાય આમ?
બાળપણ યાદ આવી ગયું અમારું બાળપણ.
આપણે પ્રકૃતિનો લાવો લેવા આવ્યા છીએ.
હા
પ્રકૃતિનો લાવો પ્લસ આવા ભાઈબંધો અંગાત હોય તો પિકનિકની મજા આખી ઓર આવે એમ.
હમ ભાઈઓ
આપણા બાળપણની યાદો આવી છે કે આપણે નેના હતા કેવા આવતા રખડવા,
આવા વરસાદમાં અને ચા અને ગોટા મળી તો ઓર મજા આવી જાય.
ચા અને ગોટા, હા ઓર મજા આવી જાય. પેલા ગફુરજી ગફુરજી ફિટનેસ વાળા છે.
સરસ મસ્ત એક ગીત ગાઈ નાખું.
સારું તો આપણું હલતું નહીં, ખાલી ઉપર ઉપરથી ઉપરથી હલતું જ નહીં.
તો
એની હાથ પાડું
એ ટોટિયા એ દોડવા માટે હજુ
હું ઉપર લપડી રહ્યા.
ખાલી આપણે સનરૂફ વાળી ગાડી નહીં, આપણું ઉપરનું તો હલતું જ નહીં પણ જો પણ ખાલી પગ જ હાલી છે.
બોલો.
તો હેકવાની મજા આવી જાય ખરેખર. ચાણા નાના હતા એટલે ઝાડવા નેચે વાટીને હેકતા, અને આજ તો બગીચામાં હેકીએ છીએ
મારા છોકરાને લઈને
હમ
અને હેકવાની તો મજા અલગ આવે.
કોઈ ગીત ગાવાનું કહેતો હતો, કેમ ગઈ નાખો?
ગીત તો એ કૃષ્ણ ભગવાનનું યાદ આવે કે ગોપાલ મારો પારણીએ ઝૂલે
હા
ઝૂલે રે.
રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે.
હવે ઉતરો ઉતરા સોના મને હેચકા તોડશે કોકના.
ઝૂલે રે ગોબરાજી નો.
પાઘડી નીકળી ગઈ ભગત, અડી ગયો હાથ મારો.
હા
હા, બીજો ગોપાલ રહી જતો, બીજો ગોપાલ ચડી ગયો.
Gopal two, Gopal two.
Gopal number two
અમે ગોબરાજી તો જતો રે, એનો અફસોસ થાય, પણ ગટુજીને તો ડોશી જીવે. હા હા બાબા,
મસ્ત છે દોડવા માટે, દોડવા માટે.
હા અરે પણ આપણું શરીર ચાલતું નહીં.
એ સહી ના હાલે તાર.
હા આવો એનું ના રે, ખબર જ પડતી ને.
આપણે બધા ભેગા થઈને આવું લાવવું હે, આપણે ભેગા થઈને આવું લાવવું ત્રણ ચાર વસ્તુ.
હાવ ફોર ફોર. હે લાવું આવો, હડો આવા લાવી હડો બે હજાર
હા હા, રહ્યું ખાલું મિલી રોજ કસરત કરવા બંધ.
ચાલો
ચબૂતરા પાછળ, ચબૂતરા પાછળ
ચબૂતરા મોજ. તો
લાડો તમારે કટની લેવાનો
રામ ભગવાન હોય આ હતા. આ શું લખ્યું?
જોવો ચાલુ
સૌને દરવાજો બંધ કરવા નમ્ર વિનંતી. અંદર જવું હોય ને તો દરવાજો બંધ કરવાની નમ્ર વિનંતી છે, પણ અંદર ચાલુ.
ખુલ્લું હો તો ચાલુ
કુટિયામાં
હા હું
કૂતરા લે હેડો. કૂતરા ભાઈ હતા દાદા ઘરે વળતા.
બટકું ભરશે તો આપણે હેરાન કરશે.
હું હા ભગત
કૂતરું હોય મોટો ડાઘો
ડાઘુ. હા
સર, આપણો બાજુ
જો એને પેલી પાણી પાવામાં તો પાઇપ હોય છે.
ભગત જંગલ હુંરા તો હેડ્યા તમે
જંગલની મજા જ આખી અલગ.
બધાને મોજમાં આવી ગયા ખરેખર. ખબર આપણે પેલી સાઈડ શૂટિંગ ચાલુ, પણ આપણે વ્લોગમાં આ સાઈડ જઈએ, તમને લોકેશન બતાવીએ કે આ સાઈડ જોવાલાયક બહુ મસ્ત જગ્યા છે એમ. હા, સાઈડ ગિરનારનું જંગલ હોય ને એના કરતા જોરદાર લાગે એમ. આગળ એવું જ છે, પણ હવે આપણે આગળ નહીં જતા કારણ કે આપણે શૂટિંગમાં કટ આવશે હાલ, એટલે આપણે પાછા જઈએ. પછી શૂટિંગમાં આપણો કટ પટે એટલે પાછો વ્લોગ વિડીયો ચાલુ કરશું, તો વ્લોગમાં જોડાયા રહેજો. ને જગદીશ ભગત આ કૂતરાને જોઈને પાછા આવતા રહ્યા હતા બીવાઈને ઇસ્કો. તો વ્લોગમાં જોડાયા રહેજો.
એવું હોય તો સો સો રૂપિયા ડીશ મંગાવી લે ખસ.
બ્લોક બનાવી બધા ના નાખીએ.
આપણે ના નાખીએ જ કોઈ નહીં, પણ મહેશ તો નાખે ને યાર. હા,
ના ના, આપણે નાખીએ. આપણામાં સડાઈએ ને બધે સ્ટોરી નાની.
જો મસ્ત પક્ષી ઘર જેટલું મસ્ત આ પક્ષી ઘર છે. બોલી તો જય માતાજી મિત્રો, આપણે આ જગ્યાએ આ એરું બધું બોલો.
તો જય માતાજી મિત્રો, આપણા સરસ્વતી નદીના ડેમે આવ્યા, ધર્મ રક્ષકથી રક્ષિત આનંદેશ્વર મહાદેવના મંદિરે.
હમ
અને આ બધા છત્રીસ જાતના પક્ષીનો ફોટા હી બતાવું.
બત્રીસ જાતની.
એ નહીં,
પેલા
પહેલા આપણા આટલા આજુબાજુના વન્ય વિસ્તારમાં દસ જાતના જ પક્ષી જોવા મળતા હતા, પણ અહીંયા સાહેબોને એવું બધું આયોજન કરીને હોય પચાસ હજાર વૃક્ષ વાવી અને મોટું જંગલ જેવું વાતાવરણ ઊભું કરીને એમાં અંદર હવે બત્રીસ જાતના પક્ષીઓ જોવા મળી.
વાહ. હમ હમ
ચો દસ ને ચો બત્રીસ, એટલે જેટલું હરિયાળી હોય ને એકાના આવો પક્ષી ને બધાના રહેવાનું મળી રહે.
ધજા એવું થાય. હમ આજુબાજુમાં મસ્ત બધું.
સરસ્વતી નદી આજે આવી છે, પાણી બહુ છે ભાવ, આમ
હેડો ભગત, તમે આવી ગયા?
હમ
જોવા લાયક સારું હોય વાતાવરણ બધું કોરેમોર, કુદરતી વાતાવરણ કમ્પ્લીટ છે, તો જરૂર મુલાકાત લેવા આવજો.
હમ કુદરતી પેલું કહેવાય ને કુદરતી સૌંદર્ય.
હા, કુદરતી સૌંદર્ય અને અહીંયા મુલાકાત લેવા જરૂર જરૂર આવજો એકવાર.
હમ
બહુ સારા છે હો પા.
ને પક્ષી આરે જો.
હા ભાઈ, હા,
તો પાછળ પેલી સાઈડે બધું બે એવું મસ્ત.
એ ઘટુ હેડ જાવી, આપણે ચાલુ કરીએ.
તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડારો, વિડીયોમાં આગળ વધે એમ બતાવી દેજો.
વિડીયો પહેલા ઉતારીએ ગુજરાતી વંદે ભારત, એટલે વંદે સરસ્વતી
મંદિર શું નામ હતું?
હા,
વંદે સરસ્વતી જોત ના
માં
ઇન્સ્ટાગ્રામમાં તું વિડીયો ઉતાર થઈ છત્રી આલ દે ફૂલ.
આવા જંગલમાં વિડીયો ઉતારે યાર. કયો વંદે સરસ્વતી કઈ ગુજરી
એ ભગત, તમે આ પેલા વઠે જતા રહો, અમે આવતા હોઈએ.
લે બોલા.
જય માતાજી. તો અમે વન્ય પેલું થયું
અમારે નહીં આવતો હવે આ બધો.
વન વિભાગ, વન વિભાગ,
જંગલ.
અજંતાનું નહીં, આનંદેશ્વર મહાદેવ આવી ગયા હોય જંગલમાં.
વન વિભાગ કહેવાય.
હા, એટલે એના જેવું એમ કે ભયંકર જંગલ જેવું લાગે.
જંગલ ના કહો તો વન વિભાગ કહેવાય.
પહાડી વિસ્તારમાં આ પહાડી
વન વિભાગ મસ્ત બનાવ્યું.
ચાલુ તો.
વિસ્તારમાં ને એરી છે પેલી
હા, એવું એમ કરીને
આપણો બ્લોગ ચાલુ હોમ કેમેરામેન ભાઈ.
આ રસ્તા જો ચોફેરો.
ઓ બેટા શેરુ ઇધર આજા. કમ બીવા ફોટો પાડું. લો આમ તાકો ખાલી, આમ તાકી જાઓ મસ્ત રીતે. પડી ગયા ફોટા. રેડી. પેલો કૂતરો જોઈએ. ખરેખર મસ્ત નજારા હે.
શું થયું?
આપડે
હા.
આપડે ડેમ બનાવો ને તો.
આજે અમે આનંદેશ્વર મહાદેવ પાટણ ડેમે આયા સરસ્વતી નદીમાં. જો જોઈ શકો પાણી એક દરવાજામાં પાણી છોડ્યું છે થોડું થોડું, આટલું પાણી આવે તો જાહેર જનતાને કહેવું કે આજુબાજુ ગામડાવાળી વસ્તીને કે નદીમાં ગમે ત્યારે પાણી વધી શકે એવું છે. મુક્તેશ્વર ડેમમાં દરવાજા ખોલવામાં આવ્યા છે, તો મહેરબાની કરીને નદીમાં તમારા ભેંસો કે ગાયો કે ગમે તે વસ્તુ હોય તો લઈ લેવી એમ. પાણીનું કંઈ નક્કી નહીં, ગમે ત્યારે આવી શકે છે. તો જાહેર જનતાને જે સરસ્વતી નદીના તટ ઉપર જેટલા બી ગામડા છે એ બધાને કહેવાનું છે કે નદીની અંદર પાણી આજ સાંજ સુધી આવી જશે, તો તમારા જે ઢોર, ગાય, ભેંસ જે ગમે તે હોય તો નદીમાંથી લઈ લેવા વિનંતી છે. જય માતાજી, જય સરસ્વતી માતા.